ખૂબ જંગી બજેટ મૂકવામાં આવ્યું છે ત્યારે ગુજરાતના ફાળે લગભગ તેતાલીસ હજાર કરોડ કરતા પણ વધારે રૂપિયા ગુજરાત સરકારના ફાળાવ્યા છે આનંદ થાય છે કે દેશના એસવી વડાપ્રધાન માન્ય મોદીજી આ બજેટ અલગ અલગ લગભગ નવ સેગમેન્ટમાં ફાળવવામાં આવ્યું છે જે કૃષિ ઉત્પાદકતા હોય રોજગાર અને કૌશલ્ય તાલીમ હોય સર્વસમાવેશ માનવ સંસાધન વિકાસ હોય નિર્માણ સેવાઓ હોય શહેરી વિકાસ હોય ઊર્જા સુરક્ષા ઇન્ફ્રાસ્ટ્રકચર લેવલે ઇનોવેશન એન્ડ રિસર્ચ ડેવલપમેન્ટ અને નેક્સ્ટ જનરેશન રિફોર્મ આવી અલગ અલગ નવ સેગમેન્ટમાં આખું બજેટ ફાળવવામાં આવ્યું છે લગભગ લાખ કરોડ રૂપિયા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રે જયારે ફાળવવામાં આવે છે ત્યારે કોઈ પણ કન્ટ્રીની અંદર કોઈ પણ સ્ટેટની અંદર જયારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અંદર કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવે એ કહી આપે છે કે દેશનો ગ્રોથ કઈ દિશામાં જઈ રહ્યો છે અને જે જગ્યાએ કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ થાય ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્વેસ્ટમેન્ટ થાય રોજગારીની તકો વધતી હોય છે ડેવલપમેન્ટની તકો વધતી હોય છે અને આગામી દિવસોમાં દેશનો વિકાસ થઈ જે દિવસે દેશના એસોસી વડાપ્રધાન માન્ય મોદી સાહેબ પહેલી વખત વડાપ્રધાન બન્યા અત્યારે આખું ભારત દસમા ને અગિયારમા ક્રમે ગયો આજે પાંચમા ક્રમે છે અને ફ્રેઝાઇલ ફાઇલની દિશામાં ભારતનો આજે આગામી દિવસોમાં વિશ્વ કોઈ રહ્યું છે કે આવનારા દિવસોમાં ભારત ત્રીજા ઇકોનોમીની દ્રષ્ટિએ ત્રીજા ક્રમે હશે ગરીબની વાત હોય ખેડૂતની વાત હોય યુવાનની વાતો મહિલાની વાતો એ દરેકે દરેક બાબતે દેશના વડાપ્રધાન માન્ય મોદી સરકારનું ભારતીય જનતા પાર્ટીનું એનડીએ સરકારનું આ બજેટ એ સર્વ બજેટ તરીકે આગળ આવ્યું છે